દોસ્તો, અહેવાલના જાણવા પ્રમાણે અમદાવાદ plane દુર્ઘટના શેના કારણે બન્યું, એનું જવાબદાર કોણ છે? એર દુર્ઘટના થવાનું કારણ આવ્યું સામે જાણીને તમે પણ ચોંકી જશો. plane દુર્ઘટનામાં કેટલા લોકો મૃત્યુ પામ્યા, કેટલા લોકો બચી ગયા, તે બધું જાણવા માટે વિડિયોને અંત સુધી જોજો અને ચેનલને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી બીજી માહિતી અમે તમારા સુધી પહોંચાડી શકીએ. અને એ બસો ચાલીસ લોકોને આત્માની શાંતિ માટે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. વિજય રૂપાણીનો પ્લેનમાં બેસતા પહેલાનો વિડિયો યુકે નાગરિકની ઇન્સ્ટા સ્ટોરીમાં કેદ થયા. પૂર્વ સીએમ ફોન પર વાત કરતા જોવા મળ્યા. અમદાવાદમાં થયેલા plane ક્રેશમાં પૂર્વ મુખ્યમંત્રી રૂપાણીનું નિધન થયું છે. આ plane ક્રેશનો એક એક્સક્લુસિવ વિડિયો દિવ્ય ભાસ્કરને મળ્યો છે, જેમાં દુર્ઘટનાના એક કલાક પહેલા પૂર્વ સીએમ vijayrupani નજરે ચડે છે. એરપોર્ટના લોન્જમાં vijayrupani મોબાઈલમાં કોઈ સાથે વાત કરતા અને ચાલતા ચાલતા જોવા મળી રહ્યા છે. યુકે નાગરિકે ahmedabad airport પરની એક ઇન્સ્ટા સ્ટોરી અપલોડ કરી છે. એમાં અનાયાસે આ વિડીયોમાં vijayrupani કેદ થઈ થઈ ગયા હતા. The wellness foundry નામની કંપનીના ફાઉન્ડર ફિયોંગલ ગ્રીનલોમિક અને ડિરેક્ટર જેમીએ ahmedabad airport પરની એક ઇન્સ્ટા સ્ટોરી તેમના પેજ પર અપલોડ કરી છે. યુકેના આ બંને નાગરિક થોડા દિવસથી ગુજરાતની મુલાકાતે હતા. બંનેએ એરપોર્ટના વેઇટિંગ એરિયામાં બેઠા બેઠા ઇન્સ્ટા સ્ટોરીમાં પોતાનો અનુભવ શેર કર્યો હતો. એમાં પાછળ vijayrupani જતા દેખાઈ આવ્યા હતા. બંનેએ આ ઇન્સ્ટા સ્ટોરી અંદાજે દુર્ઘટનાના એક પહેલા બનાવી હતી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી vijayrupani પણ london જઈ રહેલી આ જ ફ્લાઇટમાં હોવાની માહિતી મળી છે. દિવ્ય ભાસ્કરે તેમના નિકટના સાથી નીતિન ભારદ્વાજ સાથે વાતચીત કરી હતી. નીતિન ભારદ્વાજ london છે.
તેમણે ભાસ્કર સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તેઓ તેમની દીકરીને મળવા માટે આવી રહ્યા હતા અને એકલા જ મુસાફરી કરી રહ્યા હતા. વિજયભાઈ રૂપાણીની નિકટના સાથી નીતિન ભારદ્વાજ london છે અને તેમણે દિવ્ય ભાસ્કર સાથેની વાતચીત દરમિયાન કન્ફર્મ કર્યું કે વિજયભાઈ રૂપાણી એર ઇન્ડિયાની ક્રેશ થયેલી ફ્લાઇટમાં જ હતા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં આજે કેટલા લોકોના મોત થયા? ગુરુ.